શું છે સાજિદભાઈ?
ટિકિટ છે ભાઈ.
કેટલા લીધા?
અન્ના સાગરના 25 રૂપિયા પર પર્સન.
તો મિત્રો, આપણે અન્ના સાગર જઈએ છીએ. સાજિદભાઈ આપણા માટે ટિકિટ લઈ લીધી છે. આ ગેટેથી એન્ટ્રી છે.
Welcome to Rajasthan. આપણી બારી કોક ખુલ્લી મૂકી દઈએ છે.
આવ્યા છીએ અન્ના સાગર. અને અહીંયા છે electric cruise boat craft EV. જોઈએ હવે કેવું છે ક્રૂઝ. ક્યાં જવું છે ભાઈ?
ક્રૂઝમાં ચા પીવા.
જઈએ, ચાલો ક્રૂઝમાં.
આપણને કદાચ ટાઇટેનિકમાં બેહાડે તો ચા તો જોઈએ ભાઈ. હે?
ચાલો મોટભાઈ. Anna Sagar boat service. જો ગોલ્ડન ફિશ. રાણી મછલી છે. જો માણસે કચરો કેવો રાખ્યો જો. આ ભારત હો. એક કા 150. અને ઓલામાં જવાના? એટલે એ પાછું
150-150 માટો મારી લે.
હા, એનું હોય. અહીંયા ટિકિટ મળે છે ક્રૂઝની. અમારા સાજિદભાઈ ટિકિટ લઈ લીધી છે. સાજિદભાઈ, શેની ટિકિટ લીધી? ક્રૂઝની લીધી. શું ભાવ છે ક્રૂઝનો?
ક્રૂઝનો ભાવ તો બહુ મોંઘો છે, પણ ટિકિટનો ભાવ 300 રૂપિયા છે.
મોંઘો છે. 300 રૂપિયા છે. ક્યાં સાહિલભાઈ ક્યાં ગયા? હાલો હાલો, મારા ઝડપ રાખો, આપણી વાટે ઊભી છે.
આ ક્રૂઝ છે, વોટક્રાફ્ટ EV electric cruise છે, ઇલેક્ટ્રિક છે. આ ક્રૂઝ છે. પેલા એક આટો મારું નીચે, હું વ્યૂ બતાવી દઉં. આ ક્રૂઝ છે. વાહ, હું અન્ના સાગરનો લેક, શું આનો વ્યૂ છે જોવો મિત્રો. વેધર, સીસીટીવી કેમેરા પણ છે હો મહારાજ, સીસીટીવી કેમેરા છે જો. વાહ, અહીંયા તો નાસ્તો પણ મળે છે. નાનું એવું રેસ્ટોરન્ટ છે. ક્યાં બેસું? એ આમ જોવા ગયા. જો અમારા ભાઈઓ અહીંયા ફોટા પાડે છે. આમાં અંધારું છે ને ભાઈ. હા, નગર નિગમ અજમેર, કચરો સાફ કરવાનું મશીન. અમારા મોટભાઈ ઉભા છે, અહીંયા બેઠા છે મોટભાઈ. મોટભાઈ થાકી ગયા? અમે બેઠા છીએ ક્રૂઝમાં અને બારિશ થઈ છે ચાલુ.
ફાઇનલી મિત્રો, વરસાદ બંધ થઈ ગયો. આપણી ક્રૂઝમાં પાયલોટ આવી ગયા છે. અને ક્રૂઝ ધીમે ધીમે નીકળી રહી છે. ચાલો, તમને ક્રૂઝની વિઝિટ કરાવું. નીચે છે ડિસ્કોથેક.
मार्केट का ज्ञान नहीं है, टेंशन मत लो। इंडिया वन ऐप है, सब कुछ सिंपल बना देता है। बस ओपन करो।
આ ડિસ્કોથેક છે? શું વાત છે!